ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર 15 પુરુષોત્તમ યોગના શ્લોક નંબર 8 વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. શરીરમ યત અવાપ્નોતિ યત ચ અપી ઉક્રામતિ ઈશ્વરઃ ગૃહીત્વા એતાની સંયાતિ વાયુઃ ગંધાન ઇવ આશયાતઃ. જેવી રીતે પવન સુગંધને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. આ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે છે અને પછી તેને ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે છે. અહીં જીવનને ઈશ્વર અર્થાત તેના પોતાના શરીરનો નિયંતા કહ્યો છે. જો તે ઈચ્છે તો શરીરનો ત્યાગ કર્યા પછી ઉચ્ચતર યોનિમાં જઈ શકે છે અને ચાહે તો નિમ્ન કક્ષાની યોનિમાં થઈ શકે છે. આ બાબતમાં તેમને અલ્પ સ્વતંત્રતા મળેલી છે. તેના શરીરનું જે પરિવર્તન થાય છે તેની ઉપર જ અવલંબિત હોય છે. મૃત્યુ સમયે તેણે જે ચેતનાનો વિકાસ કર્યો હશે તે બીજા શરીર તરફ લઈ જાય છે. જો તેણે પોતાની ચેતના બિલાડી કે કૂતરા જેવી બનાવેલી હશે તો નક્કી તેનું દેહાંતર કૂતરા કે બિલાડા શરીરમાં થશે, અને જો તેણે દૈવી ગુણોમાં ચેતનાને સ્થિર કરેલી હશે તો તેનું દેહાંતર દેવીના શરણમાં થશે, અને જો કૃષ્ણ ભાવના પરાયણ હશે તો તેને વૈકુંઠમાં એટલે કે કૃષ્ણલોકમાં ઉચ્ચ ગતિ તથા કૃષ્ણનો સંગ પ્રાપ્ત થશે. શરીરના વિનાશ પછી આ બધું સમાપ્ત થાય છે એ માન્યતા ખોટી છે. વ્યક્તિગત આત્મા જીવ એક શરીરથી બીજા શરીરમાં દેહાંતર કરતો રહે છે અને તેનું વર્તમાન શરીર તેના કર્મ પછીના શરીરમાં આધાર બની જાય છે. કર્મ અનુસાર જીવ વિભિન્ન શરીર પામે છે અને સમય થઈ તેને આ શરીરનો ત્યાગ કરવો પડે છે. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકને નવો વીડિયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.